સદા સૂર્ય પૂજક અને ઉજળ કુળાચાર, કહું કિરત કાઠી તણી, જેણે કીધો કાઠિયાવાડ. આવા જ કાઠીની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલું છે. આ અગાઉ પણ ખતોજીવાળાનો એક વિડીયો મેં અપલોડ કરેલો છે. સંઘજી કાવેઠિયા, ખતોજીવાળા અને હજુ આ ત્રણેય કેવી રીતે મળેલા અને ત્યારે શું પરિસ્થિતિ હતી એની વાત મેં અગાઉના વિડીયોમાં કરેલી છે. વાતનો આ ભાગ સાંભળો એની પહેલાં એ જરૂરથી સાંભળી લેજો, જેથી તમને આ વાત સાંભળવાની વધારે મજા આવશે અને રસપ્રદ પણ લાગશે. લિંક મેં તમને આઈ બટનમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ખતોજીવાળો અને હમજુની વાતને વાણા વાઈ ગયા અને એક સમયની વાત. રોંઢળિયો ભાંગવા આવ્યો છે. વગડો સુનકાર સૂતો છે. ખાખરા અને અડબાવ ઝાડવાના પાંદડા સાથે ધૂળની ડમરીઓ ઉડે. ખતાજી વાળો અને એના સાથીદારો વેરાઈ ગયેલા ચીભડાની જેમ બેઠા છે. કોઈના ચહેરા ઉપર નૂર નથી. બબ્બે દિવસની ભૂખ પેટમાં આંટો વાઢી ગઈ છે ને હવે તો પાણી પીવાનાય ફાફા થવા લાગ્યા. જ્યારથી સંઘજીનો ભેટો થયો ત્યારથી ખતાજીના હૃદયમાં કૂણી લાગણીઓની સરવાળી ફૂટવા લાગી છે. એને લૂંટફાટ કરવી કે કોઈની આંતરડી દુભાવવી ગમતી નથી. જ્યાં ધાડ પાડવાનું થાય ત્યાં પોતાનો જીવ કોચવાય ને તરત જ સાથીઓને પડકારો કરે, ભેરુ, રેવા દ્યો, રેવા દ્યો. આ રગતનો માલ આપણને સુખે નહીં જીવવા દે. તે આમેય ક્યાં સુખે જીવીએસ? ત્યાં ખતાજીના હથિયાર હેઠા પડી જતા. ભૂખે અને તરસે વન વન ભટકવું એમાં સુખની તો ક્યાં વાત જ કરવી. સુખે જીવવા નહીં દે તે ભૂખે મરવું? વાત હોળ વલા હોના જેવી સાચી હતી. જ્યારથી ખતાજીના હૃદયમાં ધ્રાસકો પડ્યો ત્યારથી લૂંટના બનાવ ઓછા થયા ને છેલ્લે છેલ્લે તો રોટલા માટે પણ. નિર્જન વગડામાં ઊંડે ઊંડેથી ગળાઈને ગીતનો અવાજ આવતો હોય એમ સૌને લાગ્યું અને સૌએ કાન માંડ્યા. જાનના ગીતોનો જ અવાજ હતો. સૌ હાબદા થઈ ગયા. ભેરુઓ, ખતાજીએ કીધું, તમારી એક પણ વાત સાંભળવી નહીં જ. તમારે અમને ભૂખે મારવાસ? હા હા, તમારે અમને ભૂખે જ મારવાસ. ભૂખની વાત આવી અને ખતાજી ટાઢા પડી ગયા. આમ પણ છેલ્લા કેટલાય દિવસથી ખતાજીને ઉદાસી ઘેરી વળી હતી. રહી રહીને પેલો બનાવ એની આંખોને દજાડ્યા કરતો હતો. હાવ જ ભૂખે મરે પણ ખડનું તણખલું મોંમાં ન મૂકે, પણ પોતાનાથી ખડના તણખલાને અડકાઈ ગયું હતું ને બસ સઘળું જ નકામું લાગવા માંડેલું. સાથે સાથે ઘર હાંભરી આવતું હતું. આ બે વાતની વચ્ચે ખતાજી ભીસાતા હતા. ક્યારેક થતું કે આ માથાજીત છોડી દેવી, પણ તરત જ મનમાં થાતું કે આપણું તો રાજ હામે બારવટું છે, અન્યાયની હામે ખરો ક્ષત્રિય હરેરે થોડો. અને નોળવેલ જેવા શબ્દો એના હૈયામાં હામ ભરતા. તો બીજી બાજુ ખતાજીના આવા વર્તનના લીધે એની ટોળકીમાં પણ કચવાટ થવા લાગ્યો. જ્યાં લૂંટફાટ કે ગામડા ભાંગવાની વાત આવે ત્યાં ખતાજી સૌ સાથીઓને ટોકતા, સાથીઓ, જોઈ જોવો, કોઈના હાથે અનર્થ ન થઈ જાય. આ હંધોય અનર્થ જ છે ને. સતવાદી હોય ઈને તો ભેખ પહેરી લેવો જોવે. આમ કેટલી વખત અંદરો અંદર જીભાજોડી થતી, છતાંય રગશિયા ગાડાની જેમ સઘળું હાલ્યા જાતું.
ગીતનો અવાજ હાવ લગોલગ આવ્યો એટલે સૌ સાથીદારો પટ્ટા ઝાટકીને હાબદા થઈ ગયા. કેટલાય સાથીઓ હાથ ખંજવાળવા લાગ્યા, જાણે ઘણા દિવસે હાથરસ લેવાનો મોકો આવ્યો હોય. ખતાજી સહિત સૌ સાથીઓ રસ્તાની બંને બાજુ જાળા ઝાખરાની આડશમાં ગોઠવાઈ ગયા. બસ, જાન આવે એટલે સીધું ત્રાટકવું. ઘોડા, હાંઢિયા, ગાડામાં જાન હલુંબે આવતી હતી. જાનડિયુંના નરવા કંઠે ગીતોની સરવાણી વગડામાં રેલાતી હતી. જાન બરાબર રસ્તામાં આવી ત્યાં રસ્તાના બંને કાંઠેથી ટપોટપ કરતા બુકાનધારીઓ રસ્તા વચ્ચે આવીને ઊભા રહ્યા. ખબરદાર, એક ડગલું આગળ આવ્યા છો તો, કેતાની સાથે જ અષાઢી આભમાં વીજળી ઝબૂકે એમ તલવારો મ્યાનમાંથી ગાળા ચંડી થઈને ઝબૂકી ઉઠી. આમ અચાનક રંગમાં ભંગ પડ્યો એ જાન હેબતાઈ ગઈ. ઘોડીના ડાબલા જમીન ઉપર જડાઈ ગયા. બોતડાના લાંબા લાંબા હોઠ વાલોળના પરવડિયાની જેમ લટકી પડ્યા. આહીરોની જાન હતી. આહીરો આમ તો પાણીવાળા ને પાછા એટલા જ બળુકા. વખત આવે દુશ્મનોને ભરી પીએ, પાછી પાની ન કરે, પણ શુકનમાં લોહી રેડવું નહીં એટલે થોડા ખચકાણા. ખતાજીની શાણી નજરે રસ્તાની ભેખડ ઉપર ઊભા ઊભા જ જાનના દીદાર પારખી લીધા. જાન કોક કાટિયાવરણની છે એવો અંદાજ બાંધી લેતા એણે તરત જ પડકારો કર્યો. સાથીઓ! એક સાથે કેટલી તલવારો હવામાં તોળાઈ રહી. ભૈણું ખમી જઈજો. કોઈની પર ઉગામેલો ઘા આમ પાછો વાળવાનો થાય એના કરતા તો ઘા પેટમાં પરોવી દેવો હારો. સાથીઓની ખોપરી હલી ગઈ. વાત કરતા વિગત મળી કે આહીરોની જાન હજુને પવણવા જાઈશ એટલે તાતી તલવાયરું મ્યાન થઈ, નહીતર કેટલાયની રાંધનારીઓ રંડાઈ જાત. સાથીઓના રઘવાટમાં ફરી દીવાસળી મુકાણી ને સૌ સમસમી ગયા. સાથીઓ, ભૈણું, આ તો બેનની જાન, ખતાજીએ કીધું, આપણે ન્યા લગી વળાવવા જવું પડે. ભલે ભા. વૈશાખની અજવાળી આઠમનો ચાંદલિયો આભમાં જળામણા થતો હોય એમ જ હજુનું ગોરું મોં ઘૂંઘટમાં જળામળા થઈ રહ્યું હતું. અતલસનું કાપડું અને માથે સોનેરી દોરિયાવાળું ગવન એના હાડેતા દેહને બરાબર નિખારી રહ્યા હતા. હૈયું તો કેટલાય દિવસથી થડક ઉથડક થઈ રહ્યું હતું. મનના માણીગરને પામવાના કસુંબલ ઓરતા એની ઉફરેલી છાતીમાં ક્યાંય માતા નહોતા. જેમ જેમ દિવસો નજીક આવતા જતા હતા એમ એમ પોતે કે પોતાનું હૈયું વશમાંથી છટકતું જાતું હતું. એમાંય તે આ છેલ્લી ઘડિયું હૈયું તો જાણે લુહારની ધમણ. હાંજ ઢળી ને રાતના પગલાં સંભળાવા લાગ્યા, પણ જાનના ક્યાંય વાવડ નહોતા. આખાય નેહડાના સૌના જીવ અદ્ધર થવા લાગ્યા. ન કરે નારાયણ ને ક્યાંય કે આ ધાસ્તી સૌને ઉદયની જેમ કોરી રહી હતી. થયેલું કે બે પાંચ જુવાનોને ખબર કાઢવા માર્ગે મોકલવા. ત્યાં બે બુકાની ધારી અસવારો આખો નેસ વીંધીને પૂછતા પૂછતા હજુ પાહે જઈને અટક્યા. એક તો જાન નો આવવાની ચિંતા ને માથેથી આ બે અસવારો આવ્યા. નક્કી કંઈક નવા જૂની થઈ લાગે. સમયને પારખી ગયા હોય એમ આહિર જુવાનો અજાણ્યા અસવારોને ભાળી કડિયાળી ડાંગો લઈને ઊભા થઈ ગયા. કોણ છો તમે?
ભાઈઓ, મૂંઝાશો નહીં, તમણી જાન હાલી આવે છે ને અમે તો હજુ બેનનું કપડું કરવા આવ્યા સઈ. કાપડું કરવા? હા, વાળાએ કાપડું મોકલાવ્યું. પછી તો હજુએ સૌને વિગતે વાત કરી. ધરમના માનેલા ભાઈ બારવટિયા ખતાજી વાળાએ કપડામાં ખણખણતા 10 રૂપિયા મોકલાવેલા. અસવારે ઘોડીના પેટમાં સહેજ એડી મારી તે આહિર જુવાનો ઘોડીની લગામ પકડીને ઊભા રહી ગયા. ઈ મીઠું મોં કર્યા વગર થોડું જવાય? અને એમ પછી વિધવાના ઓઢણા જેવી ભૂખરી રાતમાં તારોડિયા આભ માથે ટમટમતા હતા અને લબક ઝબક થતા તારોડિયા જાણે સંઘજીના ચાળા પાડી રહ્યા હોય એમ એના મોં ઉપર આછા ઉજાસના લબકારા કરી રહ્યા હતા. ગઢના કાંગરામાં કરગરિયા જેવા બારસાખ ઉપર હાથ ઘસતા સંઘજી ફરી ઓરડામાં આવ્યા. મૂંઢા હાથની તળાઈ ઉપર પૈંડને પાથર્યું, આંખો બંધ કરી ત્યાં ખતાજી વાળો આંખમાં ઉગીને ઊભા રહ્યા. અડધીક રાતનો ગજર ભાંગવા આવ્યો છે. ગામ આખુંય જળઝપતું થઈ ગયું છે, પણ સંઘજીની નીંદર વેરાણ થઈ ગઈ. તે પથારીમાં લંબાવે, આંખો બંધ કરે અને તરત જ અડાભીડ જણ એની આંખોમાં ડોકિયું કરીને ઊભો રહે. એનો ચહેરો જોતા જ સંઘજીના કાળજામાં ઊભો શેરડો પડે ને આંખો ફટાક કરતીને ખુલી જાય. સંઘજીને ખતાજી વાળાએ વચન આપ્યું તું, સંઘજી તમે કરો ઈ કબૂલ, હું વાળો બોલ્યો ન ફરું બાપ. આ વચનના વિશ્વાસે સંઘજીએ ગાયકવાડ સરકાર સાથે સંતલસ કરેલી. લીંબડી રાજ હાથે પણ પોતાની વગના લીધે પાધરું પડી જાહે અને વાળાનું પસાયતું પાછું અપાવશે. રહી વાત વાળાના સાથીદારોની, તો એના સાથીદારોને લીંબડી રાજ સ્વીકારવા તૈયાર ન થાય તો પોતાને ત્યાં રાખી લેશે એવી હૈયાધારણ સંઘજીએ ખતાજી વાળાને આપેલી. સંઘજીને પોતાના ઉપર પૂરતો ભરોસો હતો, પણ આ તો રાજના મામલા, રાજા વાજાને વાંદરા, એટલે થોડું ઠરતું ખાવામાં મજા, બહુ ઉતાવળ કરવામાં કંઈક હાથ દાજે. આ વાત થયાને બસ એકાદ મહિનો વીત્યો હશે ત્યાં ઉગતા પોરે એક છોકરો સાણંદના દરબારગઢમાં આવીને ઊભો રહ્યો. એના મોં ઉપર નૂર નથી, આંખો હોજી અને હાડ માંસનો લોસો થઈ ગઈ. ખતાજી! હમ હમ બોલો બોલો, શું ખતાજીના સમાચાર છે? ખતાજી, ખતાજી મરાણા. હે, ખતાજી મરાણા? હા. કેમ કરતા? કારિયાણું ભાંગતા. કારિયાણું ભાંગતા? સંઘજીથી બોલાઈ ગયું. રાતની વેળાએ ખતાજી વાળો એની ટોળકી હારે કરિયાણા ગામમાં ખાબકેલા. હાથ પડ્યો હાથ હુજે નહીં એવા અડાબીડ અંધકારમાં ઝપાઝપી બોલેલી. કોણ કોનો ઘા વળગાડે એ કળવું મુશ્કેલ. એવામાં એક કાળમુખી તલવાર ખતાજી વાળાના પેટ હોહરવી નીકળી ગયેલી અને એ તલવાર રહેમતની હતી. રહેમત ખતાજી વાળાની ટોળકીનો જ સભ્ય, પણ છેલ્લે છેલ્લે હજુ સાથેના બનાવ પછી વાળાનું મન પલટાઈ ગયેલું. ઘણી બાબતોથી એનું મન કોચવાતું, આ સઘળું છોડી દેવાનું મન થાતું, પણ એ એવા મુકામ ઉપર આવીને ઊભો હતો કે ત્યાંથી પાછા વળવું મુશ્કેલ હતું. એટલે સઘળું રગસિયા ગાડાની જેમ ગબડે જતું હતું. પણ લૂંટફાટ વેળાએ ખતાજી કેટલાય સાથીઓને રોકતો, એમાં રહેમત સાથે જીભાજોડી થયેલી અને રહેમતે વાત દાઢમાં રાખેલી ને અંધારા કરતા વિશ્વાસની આડશમાં ખતાજીના પેટમાં તલવાર પરોવી દીધેલી. સંઘજીએ પોતાની સહેજ ભીની થયેલી આંખને સંકોરતા કીધું, કાંઈ હંદેહો?
હા, અસવાર ગળું ખંખેરતો બોલ્યો, મરતા લગણ સંઘજીને હંભાર્યા કરતા હતા. હે? સંઘજીની આંખો ફાટી ગઈ. હા, કાયમનું સેટું પડી ગયું ને આ વાળાનું વચન અધૂરું રહી ગયું બાપ. વાત સાંભળતા સંઘજીની છાતી ભરાઈ આવી. સંઘજી મનોમન બોલ્યા, જેવી દ્વારકાધીશની મરજી. અસવાર ગયો. સંઘજીની ઊંઘ પણ લેતો ગયો. આખો દિવસ તો કારભારમાં ક્યારે પસાર થઈ જાય એનો ખ્યાલ નો રહે, પણ રાત પડે ને આંખોમાં ખતાજી અડીંગો જમાવીને બેસે. પછી ઊંઘ હરામ. પણ આજે તો કૌતુક થયું. સંઘજી એના ઓરડામાં સૂતા હતા. દિવસ આખાના થાકેલાને કારણે સાવ લોથ થઈ જવાયું હતું. ઊંઘ તો નહોતી આવી, પણ સહેજ અમથી આંખ મળી હોય અથવા તો કાગ નીંદર હોય એવા સમયે બાણે ટકોરા પૈડાનો ભાસ થયેલો. રાવ ફરિયાદ હશે તે સંઘજી પથારીમાંથી હડપ કરતા બેઠા થઈ ગયેલા. પછી ખુલ્લી તલવારે બાણું ખોલેલું, પણ બહાર કોઈ નહોતું. ફરીથી પથારીમાં લંબાયું, આંખો બંધ કરી. બારણે ખતાજી વાળા ઊભા છે. બંને હૃદયપૂર્વક ભેટે છે ને પછી સંઘજી સવાલ કરે છે, કાભા, આ મહુરી વેળાએ આવવું થયું? વાળાને તો વચન વાલા હોય, વેળા કવેળા ન જોવાની હોય. હા ભા, ઈ હાચું. વાળાને તો માથા કરતા વચન વાલું, માથું જાય પણ વચન ન જાય. ને ફટાક કરતી સંઘજીની આંખ ખુલી ગઈ. તે ચકળ વકળ નજરે ચારેય બાજુ જોવા લાગ્યા, પણ ખતાજી વાળો કેવા ને વાત કેવી? તો પછી સપનું કે પોતાનો ભ્રમ? સંઘજી પથારીમાં બેઠા વિચારવા લાગ્યા. તે મનમાં આભ ફાટ્યા જેવી ગર્જના થઈ. મોટો કડાકો થયો. જાતા જાતા પેલો અસવાર કહેતો ગયો હતો, ખતાજીની છેલ્લી એક ઈચ્છા હતી, વિશ્વાસઘાતીને હણવાની. વચન તો સંઘજી પાળી જાણે, સમજ્યા? બરાબર આ ટાણે જ સંઘજીએ રહેમતને હણવાની પ્રતિજ્ઞા લીધી. લેખક શ્રી નોંધ કરે કે ખતાજીવાળાનો પાળિયો કારિયાણા ગામના પાદરમાં હાલ પણ ઊભો છે. સંઘજીની વાત પછી ક્યારેક. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, મારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો અમારો કોઈ ઈરાદો નથી.